નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 51. કામિનીની ઉંમર નાની અને આટલી સમજણ જોઈ જયાબેન દંગ રહી ગયા. વંશના અકસ્માતને કારણે કમલેશભાઈ જયાબેનને ફોન કરવાનું ચૂકી ગયા. પહેલાં લગ્નની વ્યવસ્થા ને હવે દીકરાની આવી હાલત જોઈ કમલેશભાઈ પરેશાન હતા, એટલે કામિનીને પણ ફોન કરી શક્યા નહીં ને ગીતાબેન પણ કામમાં ને કામમાં દીકરીને ભૂલી જ ગયા. ને કામિનીને એવી ગેરસમજ થઈ કે કમલેશ કાકાને કાકી, બા બાપુજીને મારી મમ્મી બધા મને ભૂલી ગયા છે, કોઈને મારી ચિંતા કે દરકાર નથી. મારી આ હાલત છે એ છતાં મારી ખબરે કોઈ પૂછતું નથી ને વંશનો તો હમણાંથી મિસકોલ પણ નથી આવ્યો. હા, હું ગુસ્સે છું. કાકાએ પણ ના પાડી છે કોઈ રિસીવ કરવાની કે વંશ સાથે વાત કરવાની, એટલે હું ફોન ના ઉપાડું, પણ એણે તો રોજ એક રિંગ મારવી જોઈએ ને. એના એક મિસકોલથી પણ મારું મન ખુશ થાય છે, એને મળ્યા બરાબર ખુશી થાય છે. ને હમણાંથી તો વંશીએ પણ બંધ જ કરી દીધું છે. શું વંશ મને ભૂલી ગયો હશે કે? આટલા વર્ષોને પ્રેમ, મોટી મોટી વાતો અને એ મીઠી પ્રેમની યાદો. આખી રાત હિંચકે બેસી રહી પ્રેમ ગોષ્ઠી કરતા. એ રાતરાણીના ફૂલોની મહેકને કદીય નહોતી ખૂટતી એવી અમારી વાતો. શું આ બધું આટલી જલ્દીથી ભૂલી ગયો વંશ? માં કહેતી હતી એ વાત કદાચ સાચી છે. મારી સમજણ પછી મેં માને કેટલી વાર મારા પપ્પાને એના લગ્ન જીવનની વાતો પૂછી હતી, ત્યારે મા એક જ જવાબ આપતી, બસ પુરુષની જાત પર ભરોસો કદી ના કરવો, એની મીઠી મીઠી વાતોમાં કદી ના ફસાવવું ને મારા ભૂતકાળને હું ભૂલી ગઈ છું, એને યાદ ના કરાવીશ. અને એટલું કહી મા રડી પડતી. બસ પછી મેં એને જિંદગીમાં ક્યારેય મારા બાપ વિશે કંઈ પૂછ્યું નથી ને મારી માના જીવનમાં કદી કોઈ પુરુષને જોયો નથી. માને પ્રેમ શબ્દથી પણ નફરત હતી. કદાચ મા એની જગ્યાએ સાચી જ હશે. મારી કિસ્મત પણ કદાચ માના જેવી જ લખાયેલી હશે. વંશ મને ભૂલી જ ગયો છે. પછી મન મનાવતી બોલી, હશે, ભગવાન મારા નસીબમાં પ્રેમને સુખ લખાયું જ નહીં હોય. આમ પણ ભગવાન અમારા જેવા ગરીબ છોકરીઓને સુખ શબ્દથી હંમેશા માટે દૂર રાખે છે. આ બાજુ વંશ અકસ્માતની પીડામાં કામિનીને ભૂલી જ ગયો હતો. લગ્ન પછી થોડા દિવસ બહુ કોલ કર્યા પણ કામિનીએ વાત ના કરી. રોજ રાત્રે એની યાદોમાં હિંચકે જઈ બેસી રહેતો, પણ અકસ્માત પછી એ એની પીડામાં કામિનીની પીડા ભૂલાઈ ગઈ.
આમ પણ પુરુષને માત્ર પ્રેમને કોઈકના સંગાથની જરૂર હોય છે ને એ કામ અત્યારે મિતા કરી રહી હતી. મિતાએ વંશની હાલતમાં એની ખૂબ જ કેર કરી, એને પ્રેમથી પોતાના હાથે જમાડતી. ટોયલેટ જવા માટે પણ મિતાની મદદ વિના જઈ શકતો નહોતો એટલે મિતાએ એને બધી રીતે સહારો આપ્યો. નવડાવીને કપડાં પણ ચેન્જ કરાવી નાખતી. રાત્રે વંશ ઊંઘે નહીં ત્યાં સુધી માથે હાથ ફેરવી નાના બાળકની જેમ સુવડાવતી. મિતાને પોતાને એ વાતનો ખ્યાલ ના રહ્યો કે એ ક્યારે વંશને પ્રેમ કરવા લાગી ને વંશ પણ મિતાને પ્રેમ કરવા લાગ્યો હતો. એની તકલીફમાં મિતા એનો સહારો બની હતી. જો મિતા ના હોત તો પોતે ક્યારેય સાજો થાત જ નહીં ને આ અકસ્માતના કારણે બંને એકબીજાની નજીક પણ આવી ગયા. બંનેના મનમાં અલગ અલગ વ્યક્તિની યાદ ને મૂરત હતી. બંને કોઈ ત્રીજી જ વ્યક્તિને ચાહતા હતા. એ ચાહત, એ મૂરત બધું ક્યારે ભૂલાઈ ગયું ખબર પણ ના પડી. મિતાના મનમાં વંશની છબી ને જે ગેરસમજ હતી એ પણ દૂર થઈ ગઈ ને વંશથી પ્રેમ થઈ ગયો ને વંશ પણ મિતાને પ્રેમ કરવા લાગ્યો. મિતાની મહેનત રંગ લાવી ને હવે વંશની તબિયતમાં સારો એવો સુધારો થયો ને હવે વંશ ઘોડીના ટેકે થોડું ચાલવા પણ લાગ્યો. મિતાની આટલી બધી સેવા જોઈ ને ઘરમાં બા બાપુજીને કમલેશભાઈ બધા ખુશ થઈ ગયા ને મિતાના વખાણ કરતા થાકતા નહીં. બા બોલ્યા, ચાલો ભગવાન જે કરે છે એ સારું જ કરે છે. આખરે અકસ્માતના લીધે ઘીના ઠામમાં ઘી પડી ગયું. કમલેશભાઈને મંજુલાબેન પણ મિતા અને વંશને આમ સાથે જોઈ આનંદ પામતા. મનમાં જે શંકા કુશંકાઓ હતી એ દૂર થઈ ગઈ હતી. ગીતાને પણ ખુશ હતી કે હાશ, દીકરી કામિનીના લીધે વંશના લગ્ન જીવન પર કોઈ આંચ ના આવી ને કમલેશભાઈની ઇજ્જત પણ સચવાઈ ગઈ ને આ પારકી દીકરીને પણ એનો પતિ ને ઘરમાં એની જગ્યા પણ મળી ગઈ ને મિતા એક સારી પત્ની ને સારી વહુ સાબિત થઈ. ને બીજી તરફ પોતાની દીકરીને યાદ કરતી ત્યારે એ દુઃખી થઈ જતી, પણ ઘરમાં કોઈને પોતાનું દર્દ દેખાઈ આવે એવું વર્તન કરતી જ નહીં. ઘણીવાર રાત્રે એકલી રડી લેતી દીકરીની યાદમાં. એનાથી દૂર રહી જીવવું બહુ મુશ્કેલ હતું ને કામિની આવી હાલતમાં માનું સાથે હોવું જરૂરી હતું. પણ રાધા એટલી મજબૂર હતી કે ઈચ્છા હોવા છતાં એ દીકરી પાસે જઈ શકતી નહોતી, એનું ધ્યાન રાખી શકતી નહોતી. આજે બહુ દિવસે કમલેશભાઈને કામિની યાદ આવી એટલે તરત જ સંસ્થામાં જયાબેનને ફોન કર્યો ને કામિનીની ખબર અંતર પૂછીને હોસ્પિટલ જઈ આવ્યા ને દવા લઈ આવ્યા કે નહીં એ બધું પૂછ્યું.
કામિની અને એના બાળકની હાલત વિશે પણ પૂછ્યું. કમલેશભાઈએ એકી સાથે ઘણા સવાલો પૂછી નાખ્યા એટલે જયાબેન વ્યંગમાં બોલ્યા, કેમ કમલેશભાઈ, હવે યાદ આવ્યું કે કામિની કેમ છે? દીકરાના લગ્નમાં આટલું બધું વ્યસ્ત હતા કે એ પણ ભૂલી ગયા કે કોઈ માસૂમ દીકરીને ગર્ભવતી હાલતમાં અહીં મૂકી ગયા છો? જયાબેનની વાત સાંભળીને કમલેશભાઈ ખરેખર ક્ષોભમાં પડ્યા ને બોલ્યા, માફ કરજો જયાબેન, હું થોડા દિવસ માટે મારી જવાબદારીને ભૂલી ગયો હતો. એનું કારણ મારો દીકરો વંશ જ હતો. એ ઘરની સીડીઓમાંથી પડી ગયો હતો ને બહુ વાગ્યું હતું ને એની સારવારને દોડધામમાં ફોન કરવાનું રહી ગયું. બાકી કામુની ચિંતા તો આ ઘરમાં બધાને છે, પણ શું કરે, પરિસ્થિતિ જ એવી છે ઘરમાં. દીકરા વંશને હવે માંડ ઊભો કર્યો છે. તમે સમજી શકો છો મારી હાલત બેન. ઓહ, સોરી સોરી કમલેશભાઈ, હું આ વાતથી અજાણ હતી એટલે મન ફાવે એમ બોલી ગઈ. હું પણ એક સ્ત્રી છું ને કામિનીની એ હાલતમાં જોઈને દુઃખ થાય છે એટલે તમને આટલું બધું સંભળાવી દીધું, માફ કરજો. ના ના જયાબેન, તમારે માફી ના માંગવાની હોય ને સોરી તો મારે કહેવું જોઈએ કે હું મારી જવાબદારીઓ સમયસર નિભાવી શક્યો નથી. ના ના ભાઈ, કામિની એકદમ ઓકે છે, બાળક પણ. તમારા વંશને કેવું છે હવે? બસ હવે થોડું સારું છે, પણ રિકવરી આવતા સમય લાગશે. જયાબેન, તમે મારી જવાબદારી તમારા માથે લીધી, મારા પર બહુ મોટો અહેસાન કર્યો છે. ને હા, કામિનીને કોઈ વાતની ખોટ ના પડે એનું ધ્યાન રાખજો. એને બહુ સારામાં સારી સગવડ આપજો. હું બીજા 50,000 તમારા એકાઉન્ટમાં નાખી દઉં છું. બસ કામિનીને સાચવી લેજો ને એને સમજાવી પણ લેજો કે એ માનસિક રીતે થોડી મજબૂત બને. ભાઈ, આ તમારી કામિની એટલી સમજણ છે કે એને સમજાવવાની કોઈ જરૂર જ નથી પડતી. આજે હોસ્પિટલ ગયા હતા ત્યાં ડૉક્ટરે એને થોડા સવાલો પૂછ્યા ને વંશ વિરુદ્ધ કાર્યવાહી કરવી હોય તો થઈ શકે છે. આ વાત સાંભળીને એણે તો ડૉક્ટરને સંભળાવી જ દીધું ને ત્યાંથી જતી રહી. પણ ખાલી જાણવા પૂછ્યું તો મને પણ એણે સમજાવી. ખરેખર ગજબની છે આ છોકરી. એ આજે શું ભવિષ્યમાં પણ તમારા પરિવારનું કે વંશનું ખરાબ વિચારે નહીં, વિચારે પણ નહીં. હા બેન, હું જાણું છું. એની મા રાધા પણ બસ એવી જ છે. આ તો ભૂલ મારા દીકરાની જ હશે, બાકી હું આ માટે જવાબદાર કામિનીને માનતો જ નથી. બહુ ડાહી છે, પણ હવે શું થાય? એટલે જ તો હું કામિનીના બાળકને અપનાવવાનો છું ને બાપનું નામ એનો હક પણ આપવાનો છું જ ને કામુને પણ કોઈ સારો છોકરો શોધી પરણાવી પણ ખરો. બસ ભગવાન સાથ આપે તો બહુ. હું કામિનીને અન્યાય તો નહીં જ થવા દઉં. આ તો અમારી મજબૂરી હતી ને વંશના લગ્ન પણ લેવાઈ ગયા હતા એટલે બીજો કોઈ વિકલ્પ નહોતો. હું આપની પરિસ્થિતિ સમજી શકું છું. ચલો બેન, હું ફોન મૂકું. જય શ્રી કૃષ્ણ, કહી કમલેશભાઈએ ફોન મૂક્યો. ને ગીતા અને મંજુલાબેનને પણ કામુની તબિયત સારી છે ને ત્યાં ફાવી ગયું છે એ વાત જણાવી ગીતાને પણ શાંતિ થઈ. હવે કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 52. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ.